ઘરમાં બહુ તકલીફ છે. મારી મમ્મી બીમાર રહે છે, પપ્પા બીમાર રહે છે, ધંધામાં બહુ તકલીફ પડે છે, નોકરીમાં બહુ તકલીફ પડે છે.
જો મારી પર વિશ્વાસ હોય, ટાઈમ ઓછો છે કે જો બધા બહુ છે, હું તમને જે બતાવું, દેવ બતાવું, દેવને ખાલી અપનાવી લો, બરોબર? ચામુંડ માતા હાચી છે, જોડે નારસંગા વીર છે, એ ગુપ્તાની મેલડી જેવી ઉગતાની મેલડી પૂછો છો?
હા હા.
હા ભલે. હવે ઉગતાની મેલડી આટલે હુંથી ખાતું તમારું કમ્પ્લીટ છે, બરોબર? પણ 84 ખાતું મશાણી મેલડી આવતા અમારા હું મેલડી આવું કહું છું. સેવી મશાણી મેલડી 84 ખાતાની, ભલે મશાણી મેલડીના રામ, એને જો અપનાવી લે તો આ ચૈતરમાં તારી માતા બંધનમાંથી છૂટી થઈ જાય. શિવ
મંજૂર તું મારે
નાક કોણે મારેલો? આ લાલ માઈક આ જલ્દી
એ મારી ઘરમાં હતો, ઘરમાં હતો, ઘરમાં.
આમ આમ માઈક રાખ.
અને
કોણે માર્યો નાગ?
એ નાક બયો નહીં, એ ઘરમાં હાપ હતો, એ મારેલો, આ મારેલો.
હા,
એ હતી કેવું હતું, દોડનો કોથળો હતો ને, એની તો બધું ટ્રેક્ટરનો સામાન હતો, એની પર હું બેઠો હતો અને હું જેવો ઊભો થયો ને એવો જ એ નીકળ્યો અંદરથી ઘરમાં. અને છોકરા નાના હતા, ખાસો ટાઈમ થયો એમ
એટલે મોડું બોડું ટીચી નાખ્યું
નહીં, એવું બધું ખ્યાલ નહીં, પણ એ મારેલો ખરો એવું કબૂલ કરું, મેં ના કઈ પાડું એમ
તો ના તું ના શું પાડું, હું તને હા પડાઈને રહું.
ના મારી એવું તો કહું છું એવું એમ.
માં એમના ગળામાં ને મોંમાં બહુ તકલીફ હતી, તો એક ટાઈમે બહુ બેઠો બેઠો વિચારતો હતો કે આ નાગમાં આવ્યો તો એટલે આ કંઈક તો હોવું જોઈએ એમ. અને એ બેઠકમાં નામ વગર તો આવતું નહોતું. એ ટાઈમે માનતા માની હતી કે 10 કિલો પેંડા હું ચડાવીશ, તો મારા ભાઈ કે 5 કિલો હું ચડાવીશ, એ રીતે માની હતી. અને દરરોજ માને પ્રાર્થના કરે કે માં જે કરે તો આ વહેલું પતાય એમ.
ભલે
અને ઘરમાં તકલીફ તો મારા મમ્મી, અમારા ઘરમાં 2-2.5 મહિનાથી દીવા નહીં થતા.
દીવાને થતા બધું કહું છું, શાંતિ રાખ. મેં તમારી 84 ખાતાની મોટી દઈને મશાણી મેલડી જાગૃત થાય એટલે તમારા વડીલોએ પૂજેલી માતા છે, એ જાગૃત થઈ આવી, પણ તમને એની છાપ ના પડી, ઇફેક્ટ ના પડી, હરખ ના થયો કે મશાણી મેલડી માં માં મશાણી મેલડી માં અમે પૂજીશું, એવો હરખ ના દેખાયો. હરખ ના દેખાયો એટલે મશાણી મેલડીને એવું પૂછ્યું કે તારું નામ દેવાથી, જાહેર કરવાથી આમનામ 1% હરખ પેદા નહીં થયો. મશાણી મેલડી એવું બોલી કે હમણે નાગ માર્યો છે ને, એટલે નાગ હરખ પેદા નહીં થવા દે તો મારી વાતનો વિશ્વાસ નહીં થવા દે, એટલે હું મેલડી બોલી કોણે નાગ મારેલો તે ગુનો નહીં.
હા, ગુનો હાથ વારમાં.
હાથ વાર ને તો હાથ વાર માફી માંગીને આયા હોત તો મારી જો નહીં માગવાની.
અરે આ હાથ વાર નહીં હોય, 11 અરે તમે કહેવાય એ કરવા તૈયાર આ કઈ બારી આવશે?
આ શું ખોટું?
આ તો
જો એ જગ્યા પર છે નાક બાક પૂછો તો ખરા બધું જો, પણ ગોગા મહારાજનું દુઃખ એટલે છે ને તમારી માતાઓ બધી બોલતી બંધ થઈ જાય, સ્ટોપ થઈ જાય. જેના ઘરમાં ગોગાનું દુઃખ હશે એના મગજ બ્લોક થઈ જાય. તમે ઘરથી નીકળો તો વાંજે શું કરીને આયા કશું યાદ ના રહે, શું ખાધું એ ખબર ના હોય.
ના, એ વાત સાચી. ઉમંગ બહુ રહે પણ જયારે કોમ આવે ને તો ભૂલી જવાય.
નિવેદ કરવા બેહો, વ્યવહાર કરવા બેહો ને એટલે મગજ એવું બંધ થઈ જાય આમ કે શું કરીએ, એટલે આ પોણે ગ્લાસ ભૂલી જાય કે.
બહુ બોલ્યા બોલતા. હા બરાબર.
આ શું ખોટું?
હા
અને આ નારિયેળ તો રહી ગયું
હા માં, આજની જ વાત છે યાર.
જેવું
આ નિવેદ બનાવવાના જે ચાર કરવાના હતા એ તો મમ્મીને થાય એવું હતું નહીં, કોઈ બીજું ઘરમાં લેડીઝ છે ને, અમે ત્રણ હતા. તો પપ્પા કહું તો એક બનાવીને અમે ઝઘડો થતો થતો રહી ગયા.
બને.
પછી કંટાળી અને પપ્પા જાતે જઈને ઊંઘી ગયા. મેં બધું બનાવીને બધું પતાવ્યું. મને તળવા બેઠો ને તો નારિયેળ ભૂલી જાઉં, થાળી ભૂલી જાઉં, પેટી ભૂલી જાઉં.
તો તમે હરખના ભાવથી તમારી માનું નિવેદ ચામુંડાને જમાડવા, કદાચ મેલડીને જમાડવા બેહતા હોય અને એવા ટાઈમે તમારું મગજ આમ બ્લોક થઈ જાય એકદમ, શું કરવું એ ખબર ના પડે, બરાબર? એવા ટાઈમે તમે શ્રીફળ ભૂલી જાઓ તો સમજી લો કે આ તળિયાના ગોગા મહારાજ તમારા મન ઉપર મગજમાં વસી એ ગુનો કરાવડાવે છે, જેથી તમારી ચામુંડ રિહાઈ જાય, તમારું નિવેદ પહોંચે નહીં. અને નિવેદ ના પહોંચે તો ચામુંડ કૃપા કરવાની નહીં.
નહીં કોમ થતું.
સાચું ખોટું પણ
હું ગમે એટલી બાધા રાખું કશું થતું જ નહીં, મારે નહીં થતું.
નહીં થતું ને. અને મારી રાખી ચીવ ફટાક દઈને થઈ જાય,
થઈ ગયું, થઈ ગયું માં.
હા એ
થઈ જ જાય. ચમ તમે મારા ગુના નહીં કર્યા, તમે ચામુંડના ગુના કરે એટલે ચામુંડ કોમ ના કરે. તમે મારા ગુના નહીં કરે એટલે હું તારું ફટાક દઈને કોમ કરી આલું કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડ શું એ ઓછી શક્તિશાળી નું વધાર એવું હોય ના. તમારી માતા હું માતા બધી એક જ શક્તિશાળી જ છું, પણ આ ગુના જેમ જેમ સમાધાન કરે એમ તમારી માતાઓ સત આલે ભગવાન, બરાબર?
બરોબર.
હવે ચામુંડ માતા એવું બોલી કે જો આ ગોગો મહારાજ કદાચ આમના મગજમાંથી ભાર ઉતરી જાય, કકરાટ કંકાસની વાત તો દૂર છે, પણ તમે જો નોકરી કરતા હોય ને, જો મજૂરી કદાચ ગમે તો જતા હોય ને, એ તમારો હકેથી સંબંધ ના રવા દે કોઈ મિત્રતા ભાઈબંધીમાં આવું.
હા માં, સાચી વાત, સાચી વાત.
આ શું ખોટું?
હા હા, બહુ ઝઘડા થાય.
કઈ બહુ વાતે વાતે.
હા, અતિશય ઝઘડા થાય. હા, છેલ્લે નોકરી છોડી દેવી પડી મારે, ઝઘડાની બીકે કે મારામારી ના થઈ જાય એટલી હતી.
આ શું ખોટું? આજ કારણે નોકરી છૂટી.
હા હા, અને એ નોકરી પાછળ 6 મહિનાથી ફરતો હતો, હમણે મળી રહી હતી એમ.
એ તો મારા સાનિધ્યમાં આયા પછી.
હા હા માં, સાચી વાત.
ચામુંડની કૃપા લેવી હોય તો ગોગા મહારાજને એવા રીઝવો, એવા રીઝવો, એવા રીઝવો કે ચામુંડ કરતા એ વધારે પ્રસન્ન થઈ જાય. કેવું? આ શું ખોટું?
હા
હવે ગોગા મહારાજને પ્રસન્ન કરવા માટે પેલું તો અત્યાર સુધી તમે ખાધું હોય તો એનો પશ્ચાત તારે ખાવશો
ના,
ના
ભલે. આમ કેટલા ટાઈમથી બંધ કર્યું?
અહીંયા આવતા જાય.
અહીં આવતા ત્યાં પછી, એટલે બંધ તો નતું જ કર્યું, અહીંયા આવ્યા પછી એટલે ચાલુ જ હતું ને.
હા, ચાલો.
એ મહારાજ એવું બોલ્યા કે આ જગ્યા પર જો કદાચ આ બંધ થઈ જાય અને મને રાજી કરી લે તો હું રાજી રહું. આ શું ખોટું? કોઈ કદાચ ખાટલે જઈને આયા, સ્મશાને જઈને આયા તો ઘરમાં કદાચ પાણીની શોટ નાખી નહીં જજો. આવી બધી રહેણી કહેણી જો જગ્યા પર નીતિ નિયમ પાળશો ખૂબ બરોબર, તો ગોગા મહારાજ કદાચ થોડા ઘણા રાજી. ક્રોધમાં એવા છે ને, જો આનું મગજ તો બંધ જ છે,
હા, ઘેરથી જ મમ્મી કહીને આવી છે કે એ ના બોલે તો તું બોલજે, પણ કે છે એમ.
પણ બંધ જ હું બારું જ છું બંધ, એના વિચાર તો ચાલે. હું માતા એ બોલું છું, બોલે આ ગોગા મહારાજ નો પ્રભાવ. સાચું ખોટું?
હું તો એ સોલ્યુશન નતું હતું મારી કે કઈ ભૂલ થઈ ગઈ આપણે કબૂલ કરી લીધી, પણ હવે એનું
ભૂલ થઈ છે. ગોગા મહારાજને લાત વાગી ગઈ હોય નાગદેવને તો એમ કહી દે મહારાજ ભૂલ થઈ જાય હો તો માફ કરી દે. પણ લાકડી લઈને તમે ટીચી નાખ્યા હોય તો એ ભૂલ કહેવાય, એ ગુનો કહેવાય. ગુનાનો દંડ જ થાય.
હા તો બરાબર.
આ દંડ ભોગવો છો. હવે દંડ કદાચ ના ભોગવવો હોય તો એ દંડ પેટે કઈ ભરપાઈ કરો. જેમ કોર્ટ વાળા શું કહેતા, કોર્ટમાં નહીં કહેતા કે તમે આ ગુનો કર્યો છે, જો તમારે જેલ ના જવું હોય તો 5 લાખ રૂપિયા દંડ ભર દો. તેવી તમે દંડ ભર દો, તમારો ગુનો ભોગવવો ના હોય તો દંડ ભરી ચકલાને ચણ નાખજો 25 કિલો. ચેલા 25 ને એક કામ કર, 31 કિલો ચકલાના ચણ નાખજે. કોના નામે? ગોગા મહારાજના નામે. પાટલી પર દીવો ચાલુ કરો, પ્રાર્થના ખૂબ કરો. અને હું તો માતા એવું કહું છું, સવારમાં ચા પીવા દૂધ ચેવું સવારમાં ઉઠીને લઈ આવો છો, લઈ આવો છો ને, તો એ દૂધ લાવો, એ દૂધની થેલી લાવો ને, એટલે પહેલી વાડકી ગોગા મહારાજને નહીં ધોઈ પહેલી વાડકી ગોગા મહારાજના નોમની બહાર મેલજો.
હા,
જો કદાચ હું માતા એવું કહું છું, વધારે નહીં પણ મહિનો બે મહિના જો કદાચ રાજી કરી લીધા, તમારી ચામુંડ માતા જો આખોટો કરીને ના આવતો મેલડી, તમને ધૂણું ધૂણું તો એવું થાય છે ઈચ્છા કે હારો અમારો દેવ
હા માં, હા માં, થાય થાય થાય. તું એ સાનિધ્ય જ્યાં બી આવે તમે નામ બોલો ને ચામુંડ મેલડી, મને અંદર રૂવાટા ઉભા વાઇબ્રેટ આવે છે, બહાર નહીં આવતું એટલે જ આવીને ઊભું રહે છે.
બહાર નહીં આવતો, એટલે જ આવીને ઊભી રહે.
અને ગરબા મંદિરે જાઓ ને તો એવું લાગે કે આ હવે ધૂણી છે, પણ ભાઈ આગળ કઈ નહીં.
કઈ નહીં ને, જો આટલું કરીશ ને તો થઈ જશે હો, બરોબર ને?
ગાડી લીધી 2 લાખની, 7 વર્ષ થયો, 7,000ની પડી છે, એટલે વચ્ચે 1000ની એમ, બરાબર. હવે અમારા ખોટા પૈસે આ દેવી છે એમ, રાખવી જ નહીં એમ.
તારને તો મન ચૂલી આપું છું,
તો કોને પૂછું?
તું મારી પરમિશન ની રાહ જો કે આ ગોગા મહારાજ નું કરીશ ને, આ જાર નાખીશ ને, એટલે તાર ગાડી વેચવી હોય તો વેચાઈ જશે, તારી જે ઈચ્છા હોય પૂરી થઈ જશે.
હા, હા,
તે જે મોનતા મારી રાખી છે પૂરી થઈ જશે, બરોબર ને? હા હા, જો નો ભા મોનતા બાકી છે જો.
પપ્પાની મોનતા બાકી છે. આ બધું મોમો ખોલ્લા મોલ્લા છે.
હાલો માયકાલ
આ એ બળિયા બાપજીની બાધા બાકી છે.
ચો
લોંપા લોંપા એ કશું થાય.
જેટલા ગુના કરો છો
અને હવે 2 મહિનાથી કન્ટિન્યુ દિવાળી છે અને એને મારા મમ્મી કરતા
છેલ્લે બધી વાત પતી એટલે બરિયા દેવ આયા. મેં કીધું બરિયા દેવ રામ રામ. બરિયા દેવ બોલ્યા કે હું લોભાનો મહારાજ છું, અમને કહેજો કે મારી મોનતા પૂરી કરી જાય, નકર તારી મોનતા હું બરિયા દેવ નહીં પૂરી થવા દઉં. એટલે મેં એડવાન્સ કહી દીધું, તું મોનતા પૂરી કરી આવજે તો જ મારા બોલ ફરશે.
ના, મારી વાત એ કે એમ મારી રિક્વેસ્ટ એટલી છે, બીજું કશું
પણ તમે હરકમાં ઉત્સાહમાં તો એવું બોલો કે મહારાજ મટી ગયું એટલે આ રવિવાર આવીશ. મહારાજ તો રોજ રાત જોતા હોય ચારે આવશે, હારો આવ્યો નહીં હજુ.
નહીં. એવું
પછી મહારાજ નજર મારે કે હારો મેલડી માતાએ બારેજા જવાનો ટાઈમ છે, પણ એક મારું નારિયેળ નહીં વધે રાતું, એટલે પછી અહીંયા જ આવે ને, ના આવે.
ના, મારી તું દયા કરી દે, બરાબર. હું આપણે બધાને હાથ દાડી આવતી રવિવારની મેટર કરીને હું તઈ બજા દેવો જાય, પણ એ શું.